Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ઉલટા વડાપાવ. તો એના માટે આપણે અહીંયા બટેટા બાફી લીધા છે અને અહીંયા બ્રેડ જોશે. આપણે મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. અહીંયા આપણે લસણની ચટણી, લાલ લાલ લસણની ચટણી લઈ લીધી છે, એટલે કે લસણ જે ખાંડી લાલ મરચું પાવડર ઉમેરી અને પાણી ઉમેરીને ઢીલી કરેલી છે. આ આપણે લીલી ચટણી એટલે કે ગ્રીન ચટણી, આની રેસીપી પણ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. જ્યારે આપણે ભેળ બનાવી હતી ત્યાં બંને ચટણી આપણે બનાવેલી છે, અથવા તો એક ગ્રીન ચટણીની રેસીપી અલગથી પણ આપણે મૂકેલી છે. અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે અહીંયા, મીઠું, ગરમ મસાલો, લીંબુ અને ચીઝ. અહીંયા આપણે મેઇન જોશે બેસન એટલે કે ચણાનો લોટ જોશે, એનું બેટર બનાવવાનું છે. તો ચાલો આપણે વડાપાવ બનાવવાની શરૂઆત કરી દઈશું. તો બટેટા આપણા સરસ ઠંડા થઈ ગયા છે, તો હાથેથી જ આપણે આવી રીતે છૂંદો કરી નાખશું. બધા બટેકાને આપણે જ આવી રીતે છૂંદી લેવાના છે. અહીંયા આપણે ગેસ ચાલુ કરી અને પેન તપવા રાખી દીધી છે અને થોડુંક જ તેલ ઉમેરશું આપણે બટેટા સાતળવા પૂરતું. અને બટેટાનો સરસ આપણે છૂંદો કરી લીધો છે. તો તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું, 5 ચમચી જેટલી હિંગ, 5 ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેશું. ગેસને સાવ ધીમો કરી નાખ્યો છે અને સાતડી લેશું આપણે આને. હળદર આપણા ઉમેરી દઈને આમાં પહેલાં તો કલર પણ સરસ આવી જાય છે. અહીંયા આદુ, લસણ ને મરચાંની પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે, એટલે લસણની કાચી સ્મેલ ન આવે, એટલે કે કાચી વાસ ન આવે એટલા માટે આપણે લસણને પહેલાં સાતળી લેવાનું. હવે આપણે બટેટાનો માવો ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે અડધું લીંબુ નાખી દઈશું. અહીંયા આપણે ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું બધું.
બટેટા ઠંડા થઈ જાય પછી જ આવી રીતે આપણે વઘાર કરવાનો, નહીંતર એકદમ એ ભીનો ભીનો માવો રહે, એકદમ પાણી પકડી લે. ગરમ ગરમ તમે માવો તૈયાર કરો ને તો પાણી પકડી લે. તો અહીંયા બધું સરસ આપણે મિક્સ થઈ ગયું છે અને માવાને આપણે એક સાઈડ રાખી અને ઠંડો થવા દેશું. તો આપણે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું, સરસ મિક્સ કરી દઈશું. હવે આ માવાને આપણે ડીશની અંદર ઠંડો થવા રાખી દઈશું. તો અહીંયા આપણે લોટને ચાળી લીધો છે. હવે આનો આપણે બેટર બનાવશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું, થોડી અમથી હળદર, 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, ચપટી જેટલી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું ન ઉમેરવું તો તમે અહીંયા મરી પાવડર ઉમેરી શકો છો. તો હવે આપણે આનું બેટર તૈયાર કરી લઈશું, થોડું થોડું પાણી ઉમેરીને. તો આપણે ચાળીને બેટર બનાવીએ ને તો એમાં ગાંઠા ન પડે, તો સરસ એવો સ્મૂથ એવું આપણું બેટર તૈયાર થઈ જાય. તો હજી થોડું પાણી ઉમેરીને આપણે બેટર તૈયાર કરશું. તો અહીંયા આપણે આવું બેટર તૈયાર કરવાનું છે. આપણે ચમચાથી આપણે આમ જોઈએ તો પાછળ કોટિંગ થઈ જવું જોઈએ. જો આપણે આંગળી મારીએ તો કોટ થઈ ગયું હોય એવું આપણું બેટર તૈયાર કરવાનું. બ્રેડ બહાર લઈ લીધી છે અને આવી એક વાટકી કાંઠા વગરની વાટકી લેવાની. વાટકી લેશો, ગ્લાસ લેશો તો પણ ચાલશે. આવી રીતે આપણે એને કટ કરી લેવાની છે બ્રેડને. રીતે ગોળ શેપમાં આપણે કટિંગ કરી લેવાની. આ કાંઠા આપણે જવા નહીં દેવાના અને બ્રેડ ક્રમ્સ બનાવીએ અથવા તો બ્રેડ કટકા પણ બનાવી શકીએ આપણે આને. તો આવી જ રીતે બધી બ્રેડને આપણે ગોળ ગોળ પીસમાં કટ કરી લેવાની છે. બધી બ્રેડને આપણે આવી રીતે કટ કરીને રાખી દઈશું. આમ અહીંયા આપણે બે બ્રેડના ટુકડા લઈ લીધા છે. તો હવે આપણે ગ્રીન ચટણી અને લાલ ચટણી, લસણની ચટણીને આમ લગાવી દેવાની છે બ્રેડ ઉપર. એક સાઈડ આપણે લાલ ચટણી લગાવવાની છે.
અહીંયા આપણે ચીઝ લીધું છે. તમારી પાસે ચીઝ ક્યુબ હોય એ પણ ચાલે અને મોઝરેલા ચીઝ હોય એ પણ ચાલે. આવી રીતે આખી બ્રેડમાં વ્યવસ્થિત આપણે લગાવી દેવાનું છે. તમને ઘરમાં કઈ રીતે ચીઝ ભાવતું હોય એ પ્રમાણે તમારે ચીઝને ઉમેરવાનું અને બે બ્રેડને આવી રીતે ભેગી કરી દેવાની આપણે આમ. આવી રીતે આપણે બધી બ્રેડને તૈયાર કરી લેવાની છે. બે સાઈડ આપણે બટેકાનો માવો લગાવવાનો છે, જે તૈયાર કરેલો છે ને એ. લે. આપણે બ્રેડની અંદર બે સાઈડ ચટણી લગાવી અને રાખી દીધું, ચટણી અને ચીઝ લગાવી દીધું છે. હવે આપણે બટેકાનો માવો લગાવતા જઈશું. આછો આછો, એટલે આને ઉલટા વડાપાઉં કહેવાય. ઉલટી સાઈડ આપણે બ્રેડ પકોડામાં અંદર ભરતા હોય અને આને બારોબારની સાઈડ ભરવાનું હોય, એટલે ઉલટા વડાપાઉં. સાચી હકીકત શું છે મને ખબર નહીં, હું તો મારી રીતે કહું છું કે આને આપણે આવી રીતે ભરીએ એટલે ઉલટા વડાપાઉં કહેવાય એમ. સાચી હકીકત શું છે એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો કે આને ઉલટા વડાપાવ શું કામ કહેવાય છે. અહીંયા એક સાઈડ લગાવી લીધું છે, હવે આપણે બીજી સાઈડ લગાવીએ છીએ. તમને ચમચીથી કે કેવી રીતે ફાવતું હોય એ રીતે તમે લગાવી શકો છો, જે રીતે તમને ફાવે એ રીતે. તો આવી રીતે લગાવીને તૈયાર કરીને પછી આપણે જે બેટર તૈયાર કર્યું એમાં બોળીને આપણે તળી લેવાનું છે. તો પહેલાં બધું આવી રીતે ભરી લેશું, બધી બ્રેડને બે સાઈડ આવી રીતે કરી લેવાનું છે. આપણે બે સાઈડમાં માવો લગાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે વડાને ઉલટા વડાપાવ તૈયાર કરશું. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે અને બે સાઈડ આવી રીતે લગાવી આપણે તેલમાં ઉમેરી દેવાનું છે. બહુ વડાપાવ મોટા છે એટલે એક એક લેશું આપણે કઢાઈમાં. આવી રીતે આપણે તેલ ઉપર આવવા દેવાનું, પછી એની સાઈડ બદલાવશું આપણે ધીમેથી, કારણ કે તેલ ન ઉડે એનું ખાસ ધ્યાન રાખવાનું.
તો આવી રીતે આપણે ધીમે ધીમે ફેરવી હળવા હળવેકથી બે સાઈડથી આપણે તળી લેવાના છે વડાપાવને. ધગી ન જવાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા આપણા વડા તૈયાર થઈ ગયા છે. તો બારોબાર ડીશમાં આપણે લઈ લઈશું. સરસ આપણે તેલ નિતારી લઈશું. કાંઠા ઉપર આવી રીતે રાખી અને તેલને આપણે નિતારી લેવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણા ઉલટા વડાપાવ. હું તમને કટ કરીને પણ બતાવી દઉં. મસ્ત એવું ચીઝી એવા આપણા ઉલટા વડાપાવ તૈયાર થઈ ગયા છે. તો ટેસ્ટી એવા આપણા ઉલટા વડાપાવ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.